બુઢા અંકલ તરીકે ઓળખાતા સાયકલિસ્ટ આજરોજ ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજરોજ ઓમ ભગત નામના સાયકલિસ્ટ કે જેમની ઉંમર 49 વર્ષ છે અને પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એ ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓમ ભગતજી અત્યાર સુધીમાં ટોટલ 28,000 કિલોમીટરની સાયકલિંગ કરીને ભરૂચ આવી પહોંચ્યા હતા. ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસની શુભેચ્છા મુલાકાત લીધી હતી. તે દરમિયાન તેમણે જણાવ્યું હતું કે તેઓ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા કરી ચૂક્યા છે અને હવે આખું ભારત દર્શન લગભગ 50,000 કિલોમીટર સાયકલિંગ કરી પૂર્ણ કરશે. ઓમ ભગતજી જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, તેમના ગયા વર્ષે જ પેરાલિસિસનો એટેક પણ આવી ચૂક્યો હતો, પણ તે છતાં તેઓ હિંમત ન હાર્યા અને જાતે પોતે ઊભા થઈને 28,000 કિલોમીટરનું સાયકલિંગ કરીને આજરોજ ભરૂચ આવી પહોંચ્યા હતા. આ સાયકલ યાત્રાનો ઉદ્દેશ્ય માત્ર એ જ છે કે તેઓ યુવાનોને મેસેજ આપવા માંગે છે કે તમે બને એટલી મા બાપની સેવા કરો અને મા બાપના ચરણોમાં જ ભગવાન રહેલા છે.
નમસ્તે ભરૂચ. આજે આપણા ભરૂચમાં એક 49 યર્સના જવાન, જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે, એ સાયકલ યાત્રા પર આવી ચૂકેલા છે. ટોટલ 28,000 કિલોમીટર સાયકલિંગ કરીને ચાર ધામ અને 12 જ્યોતિર્લિંગ કમ્પ્લીટ કરીને આવ્યા છે અને આખું ભારત લગભગ 50,000 કિલોમીટર ફરવાના છે આ સાયકલ પર. એમની એકદમ સાદી સાયકલ પર છે, જેમાં લગભગ 18 કિલો જેટલો તો સામાન છે. પંપથી માંડીને, સોલર પેનલથી માંડીને, લાઇટ્સથી માંડીને બધો એમણે જુગાડ કરી રાખ્યો છે. હવે આપણે બુઢા અંકલને પૂછીએ કે એમનો આ સાયકલ યાત્રાનો મોટો શું છે અને બીજું કે એમને ગયા વર્ષે એક પેરાલિસિસનો અટેક પણ આવી ચૂકેલો હતો, તે છતાં પેરાલિસિસમાંથી ઉઠીને 49 યર્સની ઉંમરે એ આખું ઓલ ઓવર ભારત ફરે છે આ સાયકલ પર, તો એના માટે આપણને થોડું જણાવે. હાજી, બતાઈએ.
भैया, मैं यही कहूँगा कि आजकल जिस तरीके से हमें भोजन की मात्रा बहुत कम मिल रही है और ऑर्गेनिक नहीं मिल रहा है, तो मैं आने वाली जनता और नवयुवक जितने भी हमारे, उनसे ये कहूँगा कि भैया, जागरूक हो जाओ और दूसरी ये है कि अपने माँ बाप की सेवा करो। माँ बाप की सेवा करोगे तभी आपको सब कुछ मिलेगा। और आफ्टर पैरालिसिस मैं 28,000 किलोमीटर चल चुका हूँ, जैसा बता दिया, चार धाम 12 ज्योतिर्लिंग मैं कर चुका हूँ और।